થોડીક માથેથી ઝીણું ઝીણું ટમેટું સુધારી નખાય ભજીયાના લોટમાં, હારા લાગે અસલના. ને ખાંડના બે દાણા નાખજે એટલે ભજીયા ફૂલી ફૂલીને ગોટા થાહે તારે હો. મમ્મીજી, ઈ બધુંય તો બરોબર, પણ લીલા ધાણા ને મેથી ને તો કઈ નથી. હે, એવું છે? એ બજાર ક્યાં સેટી છે, લઈ આવજે ને, આપણે તો હાંજે બનાવવા ને, તું તારે તૈયારી કરી લીજે હો ને. મમ્મીજી, આજ તો મારે ઘરમાં બહુ બધું કામ છે, તમે તમારા દીકરાને મોકલજો ને, લઈ આવશે બધી. ઈ ગાડી લઈને મોટી બજારમાં જાહે ને માર્કેટમાં, ન્યા તો સસ્તું મળશે, અહીં તો લૂંટી લીહે, 10 ના 20 કરશે ને 20 ના 30 કરે ઈવા છે, તમને ખબર તમ? એ હારું, તું મારા દીકરાને જ કે, તું રેવા દીજે ને, અમે કઈએ ઠેલી લઈને જાય ને રિક્ષા કરીને પાછી આવીને તો તો એમને એમ હાથ વગાડી દે તું. ઈ હાસી વાત, એટલે તો મેં તમને કીધું, હું કહું ઈ હાસુ જ હોય મમ્મીજી. શિબલા, એ શિબલા, કેમણો ગયા માલ તો? હા મમ્મી, તમે મને બોલાવ્યો, બોલો, હું કામ છે? એ છે ને તું, હું શું કહું તને, તારે એક કામ કરવાનું છે, જો સાંભળ. હું મમ્મીજી? એ છે ને બજારમાંથી લીલી ધાણા, મેથી, મરચાં, લીંબુ, ચણાનો લોટ, ઈ બધું લેતો આવી જા, સાંજે આપણે ભજીયા બનાવવા. મમ્મીજી, હું ઈવી ગળદીમાં જવાનો નથી, તમને કહી દઉં હો. ન્યા ગાડી લઈને જાય તો ખબર છે ને કેટલી માથાકૂટ થઈને, ન્યા ભીડ કેવી હોય આખા ગામની. ન્યા મને બધાય વર્તે, હું જવાનો નથી. રસ્તામાં કોઈ મળે તો પછી મારી ઇજ્જતના કસરા થઈ જાય, કે કે ભાભી નથી, તમે શાકભાજી લેવા આવ્યા ને. શાકભાજી લેવા જવાનું બાયુનું કામ, મારું નથી હો મમ્મીજી, હું તમને કહી દઉં. એ ઈ કઈ નહીં હો, તારે જવાનું છે. સોનલને આજ કામ છે, ઈ બિચારી હાંજે માન ભજીયા બનાવશે તો શાકભાજી તો લઈ દેવું જોઈએ ને, ખાવા તો બહુ જોઈએ આખા ગામ કરતા. તમને ખબર ને, ઓલે વખતે ઓરો કરવાના રીંગણા લઈને આવ્યો તો ઘેર આવીને સોનલ ને તમે બે મને કેવ્યું બાદ જીત્યું ખબર ને, કે આખા રીંગણા હળીગલ લઈને આવ્યા, લેતા જ નથી આવડતું, ખબર જ નથી પડતી, એટલે મારે ઘેર આવીને તમારું કઈશ કઈશ સાંભળવાનું. હાથી જેવા લઈને આવો તો કહીએ જ ને, કઈ તમારા વખાણ થોડા કરીએ. હા તો એમ જ કહું, મને લેતા જ નથી આવડતું એટલે હું જવાનો જ નથી, તમને બેયને કહી દઉં, સાંભળી લીજો. જવાનું તો તારે જ છે, એમાં મેથી ધાણામાં કઈ હળીગલ ન હોય, સારું જોઈને લઈ લેવાય. હું નહીં જાઉં, મેં કીધું ને. હવે જાની ને હમણાં ઢીબેડી નહીં જાઉં વારો, કઈ કામનો નથી. હા, આખો દી રજા હોય એટલે ઘેર મોબાઈલ લઈને ઊભું રહેવું, બીજું શું કામ છે તારે? કંઈક તો ઘરનું કર. આખો દી પબજી પબજી, પબજીમાં તો હું રાખ્યું છે? પબજી વાળીનો થાતો આ એમાં ને એમાં ઘેલા થઈ જાહો. પબજી વાળા ઘેર રૂપિયાના ઢગલા કરી જાય તમને, તી પબજી નો વાહો મુકતા નત, ખાધા પીધા વગરના મંડીસ પડો. વા બંધો છે ને વા બંધો છે ને, આખો દી બપોરે હુવા ન દઈને રાયડા રાડ કરે ખોટે ખોટી, ન્યા રૂપિયાના ઢગલા થાય તી. મગજુ ખરાબ કરે ખોટે ખોટા, બીજું શું છે આ પબજી વાળા ને ફ્રી ફાયર વાળા ને? તને કહી દઉં એ સોનલ, સાંભળ, લઈને આવે નહીં ને એટલે આને ખાવા ન દેતી તું. હવે તો તમારે જાવું જ જોહે, બાકી હાંજે ખાવા નહીં મળે. સાંભળી લીધું ને મમ્મીજીનો આદેશ? જો મિત્રો, હવે તો મારે જાવું જ જોહે, કારણ કે હવે પેટનો સવાલ છે, હાંજે ખાવાનું વાંધો આવી જાહે નહીં જાઉં તો. સારું, જો હું તમને કહી દઉં, લઈ આવું ખરી, પણ મારે પાછું હાંજે આવીને કઈશ કઈશ ન જોઈએ કે આવું લઈ આવ્યો ને આવું લઈ આવો ને હું લઈ આવી. હા બાપા, કોઈ કઈ નહીં બોલે, જાવ નહીં, લેતા આવતો હોય તો લઈ આવો નહીં. સારું, તો હું એકાદી ગેમ કરી લઉં પછી જાય. ગેમ વાળી નો થાતો, જાની હવે તારી આ 10 મિનિટની ગેમ કલાકે પુગાડશે, કઈએ તું જાન કઈએ.